Lok Sabha ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. વિવિધ પક્ષ એક પછી એક તેમના ઉમેદવારોના નામ જાહેર કરી રહ્યા છે, ત્યારે સુરત બેઠક માટે કોંગ્રેસના ઉમેદવારનું નામ જાહેર થઈ ગયું છે. કોંગ્રેસે સુરતમાં નિલેશ કુંભાણીયાને ટિકિટ આપી છે. આ સાથે જ સુરતમાં કોંગ્રેસના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો. નિલેશ કુંભાણી સુરત શહેર કોંગ્રેસનો ખૂબ જ જાણીતો ચહેરો છે. નિલેશ કુંભાણી મૂળ સૌરાષ્ટ્રના રાજુલાના વતની છે. તેઓ બાવીસ વર્ષથી કોંગ્રેસમાં સક્રિય કાર્યકર તરીકે જોડાયેલા છે. તેઓ અગાઉ બે વખત કોર્પોરેશન અને એકવાર વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. હવે સુરત બેઠક પર કોંગ્રેસમાંથી નિલેશ કુંભાણી લોકસભા ચૂંટણી લડવા જઈ રહ્યા છે. સુરત બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી લોકસભા ચૂંટણી લડવા માટે પ્રચારના પણ શ્રી ગણેશ કરી દીધા છે. જે અંતર્ગત ઇન્ડિયા ગઠબંધનના ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણીએ એકસો ઓગણસાઠ પૂર્વ અને એકસો સાહીઠ ઉત્તર વિધાનસભાના આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના પદાધિકારીઓ, અગ્રણીઓ, કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. જેમાં ચોવીસ સુરત લોકસભા બેઠકના જે તે મત વિસ્તારના લોકોની સમસ્યા અને તેના નિરાકરણ બાબતે ઊંડાણપૂર્વક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાથે સાથે જીત હાંસિલ કરવા માટે તમામે સાથ સહકાર આપવા ખાતરીપૂર્વક વચન આપ્યું હતું.
આ મૂળ સુરતી વિસ્તારમાં લોકોને મળવા આવ્યો છું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓને, આગેવાનોને મળવા આવ્યો છું કે આ વિસ્તારમાં કઈ કઈ સમસ્યાઓ છે, ભારતીય જનતા પાર્ટી ક્યાં વાયદા કર્યા હતા, કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે ક્યાં ફાયદા હતા, લોકો વચ્ચે જઈ રજૂઆત કરી હતી. જ્યારે કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે શિક્ષણ મફતમાં મળતું હતું, આરોગ્ય મફતમાં મળતું, મોંઘવારી એટલી નહોતી. ભારતીય જનતા પાર્ટી આવી પછી બે બેરોજગારી, મોંઘવારી, શિક્ષણ મોંઘું થઈ ગયું, આરોગ્ય મોંઘું થઈ ગયું, ટેક્સ વધી ગયા છે, શિક્ષણ ઉપર પણ ટેક્સ, ગેસના બાટલાના ભાવ વધારે. અને આ વિસ્તારમાં સાંસદ સભ્ય કે જોવા નથી મળતા, એક પણ કામ નવું લઈને આવ્યા નથી. જે રીતે અમદાવાદનો વિકાસ છે એ રીતે સુરતનો વિકાસ દબાવી દેવામાં આવ્યો છે. સુરતમાં જે રિવરફ્રન્ટ નથી કામ કરી રહ્યા, રિંગ રોડ હજી નથી ખોલી રહ્યા અને આ વિસ્તારને અન્યાય થાય છે. એના માટે લોકો કહે છે કે તમે મજબૂતાઈથી લડો, અમે તમારી સાથે છીએ. આ વખતે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે ભારતીય જનતા પાર્ટી હેરાન થઈ ગઈ છે અને આ વખતે સો ટકા ભારતીય જનતા પાર્ટીનો પરાજય થાય અને ઇન્ડિયા ગઠબંધનનો વિજય થાય, એમાં કોઈ બે મત નથી.
આ વિસ્તારમાં આવ્યા પછી તમને અહીંયાના લોકોનો કેવો પ્રતિસાદ મળ્યો છે અને તમને શું લાગે છે, તમારા લોકસભા તમારી કેટલી સીટો નીકળી શકે છે કોંગ્રેસની?
સૌરાષ્ટ્ર આપણા ગુજરાતમાં ગુજરાતમાં સો ટકા ઇન્ડિયા ગઠબંધન બહુમતીથી જીતશે, એમાં કોઈ બે મત નથી.
ગુજરાતમાં?
Bureau report, Inayat Mansuri, Surat.